તો ગુડ મોર્નિંગ મિત્રો, વાગી ગયા છે સવારના સાડા દસ, દસ વાગી ગયા છે એટલે ટાઈટ બહુ હતી એટલે આપણે આંટો મારવાનું થોડુંક મોડું રાખ્યું અને ફાઇનલી આપણે આજે આવી ગયા છે પાછા વાળીએ આંટો મારવા. તેથી તમને કીધું હતું બાજરામાં પાણી વાર્યું, આજ ત્રીજો દિવસ થયો છે એટલે હવે આંટો મારી કે બાજરામાં કાંઈ ફેર પડ્યો, કેવો બાજરો થયો, કેવા ઘઉં છે, આપણે બધે આંટો મારી અને હવે ખડ કેવું છે એ જોઈ અને પછી આપણે ખડની એક દવા છાંટવી છે બે દિવરી, તો પછી જોવી કે હવે દવા છાંટ્યા થયો છે બાજરો કે હજી નાનો છે. એટલે કમ્પ્લીટ આપણે વાડીમાં આંટો મારી. અત્યારે આપણે મોટરસાઇકલ મૂકી દીધું છે, રસ પાર્કિંગ કરી દીધું છે રસ્તામાં, રસ્તામાં નથી એટલે થોડુંક સાઈડમાં છે. ઢગલું ખોલી નાખ્યું પેલું, બીજું ઢગલું ખોલી નાખીએ આપણે. ઝટકો ચાલુ હોય કે બંધ હોય, કેમ કે મારા બાપુ પાણી વારે છે એટલે લગભગ તો ઝટકો બંધ હશે, પણ તોય આપણે ઝટકાને અડાય નહીં, કદાચ બંધ કરતાં ભૂલી ગયા હોય તો શોર્ટ બોટ આવી જાય. તો હવે આપણે પહેલાં છે ને આ મેન ઢગલું ખોલી નાખી અને અંદર આપણે એન્ટર થઈ જઈ અને પછી ઝટકો જોઈ લઈ, બંધ હોય પછી આપણે અંદર વાડીમાં કરી, ત્યાં સુધી તો આપણે વાયરને અડવાનું નથી. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહો, મજા આવશે આજના બ્લોગમાં. અને લાઇક ન કરે તો લાઇક કરી દો. ચાલો આપણે આ આપણે ઢગલું ખોલી નાખી અને ઉપર આ તાર આને એનો અડી જાય ને એ ખાસ ધ્યાન રાખવું પડે. તો મિત્રો પાયું તો આજ બીજો દિવસ થયો છે, પણ હજી તો એવું ને એવું લીલું છે, હજી કાંઈ સુકાણું નથી. કેમ કે ટાઈટ હમણાં બે ચાર દિવસ વધારે પડે છે ને એટલે સુકાવામાં થોડું સુકાય નહીં, ઓછું સુકાય એમ. આમ ગણે તો સારું કહેવાય, કેમ કે સુકાય નહીં ને એટલે પાણી ઓછું પાવું પડે એમ. તો કે મારા બાપુ પાણી વારે છે, તમને કદાચ વિડીયોમાં દેખાતું કે ન દેખાતું હોય, જો પાણી વારે એની બાજરો જ વાયો છે એટલે એ બાજરામાં પાણી વારે છે. અને એક જો તમને કહેતો હતો ને રેઢિયા ઢોરા આવે છે, જો આ જો ચરે સરે એ વાસળું રહ્યું ને કાયમ એટલે કાયમ અહીંયા કાંઈ સરતું હોય, એટલે એના હાથથી આપણે હે ને ઝાટકો રાખવો પડે છે, નકર પછી હે ને પથ્થારે ફેરવી નાખે, તો વારો બારો તોડ નાખે ને તો બધું ખાઈ જાય. અને મિત્રો તો આ રજકો કંઈક આવો થયો છે, બે ચાર દીનો ફેર પડ્યો છે, આટલો ફેર પડ્યો રજકામાં. અને આ પાછળથી ઘઉં એ પહા ઘઉં એ આવા થયા છે. અને આપણે આપણા ઘઉં હોતક જોઈએ કેવા થયા છે. મિત્રો હું કહેતો તો એવું જ થયું છે, ઝટકો ચાલુ જ છે અત્યારે, જોઈ શકો છો તમે. હવે છે ને વાત તો આપણે પહેલાં છે ને ઝટકો બંધ કરી દઈએ. તો હવે આપણે ઝટકો બંધ કરી દીધો, હવે આપણે તારને અડવું તો વાંધો નહીં.
ઓલું વાસડું જે આમ સરે ને વાસડા હાથથી ઝટકો ચાલુ કરેલો છે મારા બાપુ, નકર તો ઝટકો ને તો દિવસે ચાલુ રાખે નહીં, અહીં હોય એટલે બંધ રાખે. પણ એ પાણી આમ સેટા વારે છે અને વાસડું અહીંયા સરે છે એટલે ઝટકો ચાલુ રાખેલો, નહીં કદાચ છે તાર બાર તોડીને ખાઈ જાય. અને મિત્રો આ બે ચાર દી પાણી, બે ચાર દી પહેલાં પાણી પાયું ને બે દી થયા છે અને આવો કંઈક બાજરો થયો છે, જોઈ શકો છો તમે, આવડો આવડો બાજરો થયો છે. અને જાહેર હોતા ખબર તો હજ દેખાય, કડ દેખાય જો કાયદેસરની. હવે આને હે ને હવે આ પાણે કાયદે કદાચ છે ને હવે આપણે દવા છાંટવી નથી, કેમ કે હજી સહેજ સહેજ નાનો બાજરો છે. આટલામાં તો આ અગાઉ જે પેલા ઉગી ગયો ને બાજરો મોટો છે ને જે પાછળ જે પાયું ને એમાં થોડોક બાજરો નાનો છે, એટલે આ પણ નહીં આવતા પણ ખડની દવા છાંટવી છે. અને મેથી કંઈક આવી થઈ છે, રજકો આવો કંઈક થયો છે. અને ઘઉં તો તમને ખબર જ હશે, આ વિડીયોમાં દેખાતા હશે, આ રીતના કંઈક ઘઉં છે. તો હવે જોઈએ, હવે કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો, મજા આવશે. અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. તો મિત્રો આ સાઈડ આપણે આટો મારવા આવ્યા, જાહેર તમે જોઈ શકો છો, જો આ રીતની જાહેર ઉગી છે, એકદમ સુપર મસ્તની જાહેર ઉગી છે. જાહેરમાં કોઈ જાતનું કંઈક ખામી નથી, કમ્પ્લેટ ઘાટી જાહેર ઉગી છે, જોઈ શકો છો તમે મિત્રો. આ રીતની જાહેર છે, કાયદેસર આમ થર જ જામી ગયો એટલું આમ ઘાટી જાહેર ઉગી છે. પણ બાજરો આ સાઈડ સારો છે, પણ નીચલી સાઈડ છે પારવો છે. અને વાસડા મારું વાલું વાસડું સરે છે ને, કેવું સરે જો, છે કાંઈ ટેન્શન, મારે સામું જ જોઈ રહ્યું જો. એ જોવે છે કે આ શું લેવા આવ્યો છે, આંટો મારવા આવ્યો છે, એ મને જ જોવે જો, કેવું સરે જો. કોઈ વાંધો નહીં, ભલે બિચારું સરતું હોય, પણ આમાં જો અંદર ખેતરમાં આવી જાય ને તો પછી ખાય ને એના કરતાં બગાડ વધારે કરે. આપણે એવું નથી કે ભાઈ એને ખાવા જ નથી એવું, ખેતરમાં ભલે એ એ અમારું ખેતર છે, ભલે સરતું હોય, પણ આ નુકસાન કરે એ હાટું થઈને આપણે એના હાટું આ તાર આડા બાંધ્યા છે. જોકે ઝટકામાં મરે નહીં એ તો તમને ખબર છે, ઝટકામાં લગભગ બધાને ખબર જ હશે કે ઝટકામાં કોઈ પણ વસ્તુ મરે નહીં, ખાલી આંચકે આંચકે આંચકા શોટ ના આવે એટલે અડે નહીં તારને. એ હાટું થઈને આપણે ઝટકો રાખી, કાંઈ એવો મેન પાવર નથી, એટલે સેફ્ટી થોડીક રહી. પાદરું ગમે ઢોરું કે રોજ કે ભૂંડડા પાદરા ગરી ન જાય, એના હાટે થઈને એટલી સેફ્ટી રહે. તો મિત્રો હે ને પપ્પની બેટરી ચાર્જિંગમાં મૂકવા જવાની છે, તો હું બેટરી આપણે મૂકીએ એવી ચાર્જિંગમાં અને પછી મળીએ તમને.